નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જિલ્લા પોલીસ વડા દ્વારા ગંગાજળિયા પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કરાયું હતું. વિવિધ ગુનાઓ અંગેની કાર્યવાહીની માહિતી મેળવી તેમજ સ્થાનિક વેપારીઓ સાથે કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચર્ચા કરી હતી. ભાવનગર જિલ્લા પોલીસ વડા દ્વારા સમયાંતરે શહેરના તેમજ જિલ્લાના વિવિધ પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવતું હોય છે. જે અંતર્ગત પોલીસ મથકની કામગીરી અંગે સમીક્ષા કરી અને વિવિધ ગુનાઓ કઈ રીતે ઉકેલવામાં આવે તે અંગેની કાર્યપદ્ધતિ વિશે જિલ્લા પોલીસ વડા દ્વારા માહિતી મેળવી અને અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવે છે. ત્યારે ભાવનગર શહેરના ગંગાજળિયા પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત આજે જિલ્લા પોલીસ વડાએ મુલાકાત કરી હતી. જે દરમિયાન ગંગાજળિયા પોલીસ મથક ખાતે આગામી રમજાન માસને લઈને મુસ્લિમ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા પોલીસ વડા સાથે રમજાન માસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે કાર્ય કરવાની રજૂઆત પણ કરી હતી. તેમજ જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા પોલીસ મથકના વિવિધ ગુનાઓ અંગેની માહિતી મેળવી પોલીસની કામગીરી અંગે સમીક્ષા કરી હતી. આ ઇન્સ્પેક્શનમાં દરમિયાન ગંગાજળિયા પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિતના કર્મચારીઓ હાજર રહ્યા હતા. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોજ મલેક, A B NEWS GUJARATI, Bhavnagar.
Bhavnagar શહેર ખાતેના ગંગાજળિયા પોલીસ સ્ટેશન ખાતે આજે વાર્ષિક ઇન્સ્પેક્શનનો છેલ્લો દિવસ છે. સમગ્ર 4 દિવસના ઇન્સ્પેક્શન દરમિયાન છેલ્લા એક વર્ષમાં ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા ગુના, એમાંથી શોધાયેલા ગુના અને અનડિટેક્ટ રહેલા ગુનાઓ બાબતે ચર્ચા કરવામાં આવી. પ્રોહિબિશન અને અન્ય ગુનાઓમાં કોર્ટ તરફથી જેના નિકાલ આવવા પર બાકી હોય એવા વાહનોના મુદ્દામાલ નિકાલ બાબતે ચર્ચા કરવામાં આવી. ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રતિષ્ઠિત નાગરિકો અને વેપારી એસોસિએશન સાથે એક મિટિંગ યોજી નાગરિકો અને પોલીસ વચ્ચેનું સંકલન વધુ મજબૂત બને એ માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી. આમ એકંદરે છેલ્લા એક વર્ષમાં નોંધાયેલા ગુના અને આવનારા વર્ષમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ગંગાજળિયા પોલીસ વિસ્તારમાં આવતા એરિયામાં સુપરે ચાલે એ દિશામાં તમામ પ્રયત્નો હાથ ધરી ચર્ચા વિચારણા કરવામાં આવી છે. વાર્ષિક ઇન્સ્પેક્શન એ રૂટીન થતી પ્રક્રિયા છે, જેનાથી કોઈ ગુનાના નિકાલ બાકી હોય, વાહનોના નિકાલ બાકી હોય, અરજી નિકાલ, અલગ અલગ પ્રશ્નો ઉપર ચર્ચા કરી અને પોલીસ સ્ટેશનના એડમિનિસ્ટ્રેશનમાં સરળતા પડે એ માટેનો સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવેલો છે.